પોલીસ કમિશનર વિહોણા સુરત શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળતી જતી હોવાનું સામે આવી રહ્યું છે. છેલ્લા થોડા દિવસોથી એક પછી એક હત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગત મધરાતે એક રિક્ષા ચાલકની હત્યા કરવામાં આવી હતી. માથાના ભાગે હુમલો કરીને હત્યા નિપજાવવામાં આવી હતી. આ અંગે પોલીસને જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં હત્યાનો બનાવ બન્યો હતો. રેલવે પાર્સલ ઓફિસ પાસે હત્યાનો બનાવ બન્યો હતો. લગભગ મોડી રાત્રે 2:30 કલાકે હત્યા કરવામાં આવી હતી. શેરુ યાદવ નામના રિક્ષા ચાલકની હત્યા કરવામાં આવી હતી. શેરુ યાદવને તેની જ રિક્ષાની સામે હત્યા કરી દેવામાં આવી હતી. શેરુ યાદવના માથાના ભાગે ફટકા મારી હત્યા કરવામાં આવી હતી. સમગ્ર હત્યાને લઈને પોલીસને એક મહિલા પર શંકા હોવાથી તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી હતી. મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી કાઢ્યો હતો. પત્નીએ જ પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી હતી. પ્રેમી સાથે પત્નીને પતિ જોઈ જતા બબાલ થઈ હતી. પત્નીએ પ્રેમી સાથે મળી પતિને કુહાડીના ઘા ચીકી રહેસી નાખ્યો હતો. પોલીસે પત્ની મમતા અને પ્રેમી રામુ યાદવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 302 મુજબ એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જેમાં મરણ જનારનું નામ છે શેરુ ભવાની નામ યાદવ, જે ભરથાણા સુરતનો રહેવાસી છે અને એની ઉંમર 37 વર્ષ હતી. પોલીસે મહિધરપુરા પોલીસની ડિસ્ટાફ ટીમે ગણતરીની કલાકોમાં મરણ અને હત્યાની અંદર સામેલ બે વ્યક્તિઓની ધરપકડ કરેલ છે. આની અંદર જે મરણ જનાર વ્યક્તિ છે તેની વાઈફ દ્વારા અને એ વાઈફનો એક ઈસમ જોડે અફેર ચાલતું હોવાના લીધે બંને ભેગા થઈને આ ઈસમની હત્યા કરેલી હતી. બનાવનું મેઇન કારણ એટલું હતું, જે પ્રાથમિક પૂછપરછમાં ધ્યાને આવેલું હતું કે આ મરણ જનારની વાઈફ અને જે ઈસમ છે એ બંને વચ્ચે 6 એક મહિનાથી અફેર ચાલતું હતું, જેની જાણકારી આ મરણ જનારને ખબર પડેલી હોવાથી પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો, જેથી એની પત્નીએ તેના પ્રેમી સાથે મળીને આનું મર્ડર કરેલું હતું.